નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો રાષ્ટ્રીય સ્વયંસેવકના શતાબ્દી વર્ષ નિમિત્તે શતાબ્દી મહોત્સવ અંતર્ગત વિસનગર નૂતન વિદ્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી છે. તો વિસનગર શહેર અને તાલુકાના ત્રણસો પચાસ જેટલા સ્વયંસેવકોએ ઉપસ્થિત રહી શસ્ત્ર પૂજન પણ કર્યું હતું. ત્યારે સમગ્ર હિન્દુ સમાજને સંગઠિત અને સબળ બનાવી ભારત માતાને પરમ વૈભવ સંપન્ન બનાવવાના ધ્યેય સાથે સંઘ અવિરત કાર્યરત છે. વિસનગર શહેરના ડોક્ટર અરુણ રાજપૂતે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સેવા સંઘની સ્થાપના Vijayadashami ઓગણીસો પચીસમાં ડોક્ટર કેશવ બલિરામજી હેગડેવારજી એ કરેલ હતી અને આજે બે હજાર પચીસમાં સંઘની સ્થાપનાને સો વર્ષ પૂરા થઈ રહ્યા છે. તો સંઘ એક સંગઠિત, સુસંસ્કારી, દેશ પ્રેમ યુક્ત અને સમરસતા યુક્ત હિન્દુ સમાજનું નિર્માણ કરવા માટે કાર્ય કરી રહ્યું છે. વ્યક્તિ નિર્માણથી પંચ પરિવર્તનના વિષયોથી સમાજ પરિવર્તન દ્વારા રાષ્ટ્રનું પુનઃનિર્માણ કરવું એ રાષ્ટ્રીય સ્વયંસેવકનું જ્યાં સંઘ છે તેનું લક્ષ્ય છે અને આપણે સમાજને એક સમરસ, સંગઠિત, સુસંસ્કારી સમાજ બને એ આ કાર્યક્રમનો આશય છે. ત્યારે વિસનગર શહેરના આ કાર્યક્રમમાં ગણવેશમાં ત્રણસો પચાસ જેટલા સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. તો વિસનગર શહેરના આ કાર્યક્રમમાં દુર્ગા વાહિનીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહી હતી. ઉપસ્થિત દરેકે આજે શસ્ત્ર પૂજન કર્યું હતું. ખાસ કરીને RSS ના જે સો વર્ષ પૂરા થઈ રહ્યા છે તેની યાત્રા દરમિયાન દેશમાં સમગ્ર હિન્દુ સમાજને સંગઠિત અને સબળ બનાવી ભારત માતાને પરમ વૈભવ સંપન્ન બનાવવાના ધ્યેય સાથે ઘર ઘર સુધી પહોંચી એકતા સ્થાપવાના પ્રયાસ રૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
Vijayadashami ઓગણીસો પચીસમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના પરમ પૂજનીય ડૉક્ટર કેશવ બલિરામ હેડગેવારજીએ કરેલી અને આજે બે હજાર પચીસમાં સંઘની સ્થાપનાને સો વર્ષ પૂરા થઈ રહ્યા છે. તો સંઘ એક સંગઠિત, સુસંસ્કારિત, દેશપ્રેમયુક્ત અને સમરસતાયુક્ત હિન્દુ સમાજનું નિર્માણ કરવા માટે કાર્ય કરી રહ્યો છે. વ્યક્તિ નિર્માણથી પંચ પરિવર્તનના વિષયોથી સમાજ પરિવર્તન અને સમાજ પરિવર્તન દ્વારા રાષ્ટ્રનું પુનર્નિર્માણ કરવું એ આપણું બધાનું જ લક્ષ્ય છે. આજે આપણે વિસનગર નગરનો આ જે કાર્યક્રમ છે એમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના બહેનો, ભાઈઓ જોડાયા છે અને આજે નગરમાંથી ગણવેશમાં આશરે સાડા ત્રણસોની સંખ્યામાં સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા છે. આપણે સમાજને એક સમરસ સમાજ અને એક સંગઠિત, સુસંસ્કારિત અને દેશપ્રેમયુક્ત સમાજ બને એ જ આપણો તમામ સંદેશ છે.
વસીમ મંસૂરી સાથે પ્રકાશ સોની, CHAKRAWAT NEWS, વિસનગર.